નમસ્કાર મિત્રો, તારીખ છે તેર જૂન બે હજાર પચીસને વાર છે આજે શુક્રવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ડુંગળી બજારમાં સારી ક્વોલિટીમાં મને દસથી લઈને વીસ રૂપિયાનો સુધારો જોવા મળ્યો છે. ડુંગળી બજારમાં ભાવ નીચી સપાટી પર સુધર્યા હતા અને ડુંગળી બજારમાં લેવાલી ઓછી છે, પરંતુ સામે આવકો પણ ઓછી છે. ખાસ કરીને સારા માલની આવકો ઓછી હોવાથી તેના ભાવમાં દસથી વીસ રૂપિયાનો સુધારો થયો હતો અને નાસિકમાં પણ ડુંગળીના ભાવમાં એવરેજ ક્વિન્ટલે સો રૂપિયા જેવી તેજી આવી હતી. વેપારીઓ કહે છે કે જો નાસિકમાં રાફેડ દ્વારા જે સરકારી ખરીદી સક્રિય રીતે ચાલુ થાય તો બજારને ટેકો મળી શકે છે. આ તરફ જે ટિકટોન ખાસ કરીને જે લેવાલી નથી અને આ વર્ષે મહુવામાં બાજુના ખેડૂતોએ મોટો સ્ટોક કર્યા છે અને સારા ભાવ આવશે તો જ આ વેચવાલી આવશે, નકર વેચવાના મૂડમાં નથી અથવા તો વરસાદના કારણે માલ બગાડવામાં આવે તો વેચવાલી આવી શકે છે. ગોંડલમાં ડુંગળીના અગિયાર હજાર કટ્ટાના વેપારો સામે ભાવની વાત કરીએ તો એકાણું રૂપિયાથી બસો ને એકસઠ રૂપિયા જોવા મળ્યા હતા, જ્યારે સફેદ ડુંગળીના એકત્રીસો કટ્ટાના વેપારો સામે એકસો પંદરથી બસો ને ચાલીસ રૂપિયા ભાવ જોવા મળ્યા હતા. રાજકોટમાં ડુંગળીના ચાર હજાર કટ્ટાના વેપારો સામે ભાવની વાત કરીએ એંશી રૂપિયાથી ત્રણસો ને પાંચ રૂપિયા જોવા મળ્યા હતા. તો ખેડૂત મિત્રો, આથી ડુંગળી વખતે આજની ચર્ચા વિડીયો ગમે તો વિડીયો લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, જ્યાં સુધી જય જવાન જય કિસાન.